રામ રામ બધા ખેડૂત મિત્રોને, સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને હું છું રાજુભાઈ. મિત્રો, આજે વાત કરીશું મગફળી અને સોયાબીનમાં જે હવે પછીનો ડોઝ, જેમાં ટેબુ સલ્ફર, એઝાસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ, ડબલ સાઇન અને 1261 અથવા 05234 વોટર સોલ્યુબલ ખાતર વિશે. તો વિડીયોના અંત લગી બને રહેજો. મિત્રો, લગભગ અત્યારે મગફળી આપણી 35, 40 અને અમુક ખેડૂતને 50 દિવસની પણ થઈ ગઈ છે. તો એમાં કયો છંટકાવ કરી શકાય? એક ડોઝ જો તમે મારી દીધો હોય અને ન માર્યો હોય, શરૂઆતમાં માર્યો હોય તો સ્વાધી જે સુમિટો કંપનીનું આવે એને પેકિંગ ફેરવું છે. ઘણા મિત્રો કહે કે આવે છે, પણ હકીકત સુમિટો કંપનીનું ટેબનાજલ 10% અને સલ્ફર 65%. મિત્રો, આની આપણે 40 ગ્રામ નાખી અને છંટકાવ કરવાનો છે અને આની કિંમત છે 1 કિલાના 500 રૂપિયા. તમારે અહીંયા શું કિંમત છે એ જણાવજો. અને મિત્રો, એનાથી જો ઊંચું જવું હોય આપણે ફૂગનાશકમાં, ઘણાને આગોતરે એવું વાવેતર કરેલ મગફળી પણ છે અને ઘણાને 50 દિવસની મગફળી છે અને બીજો છંટકાવ હોય તો એઝાસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18% ફૂગનાશક બહુ સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો, ગમે એ કંપનીનું લેજો તમે. અને આનું માપ છે ખેડૂત મિત્રો એક પપે 25 ml અને રિઝલ્ટ પણ સારું આપે છે. આની કિંમત છે ખેડૂત મિત્રો 1 લીટરના 1500 રૂપિયા. અલગ અલગ કંપનીનો અલગ અલગ ભાવમાં થોડો ઘણો ફેર પડી શકે. તમારે અહીંયા શું છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. વોટર સોલ્યુબલ ખાતર જે આપણે ફૂટ માટે પણ આપતા હોય, સારા ફ્લાવરિંગ માટે પણ આપતા હોય. જો તમારી મગફળી 30થી 35 દિવસ, 40 દિવસની હોય અને ફૂટ ઓછી હોય તો એમાં આપણે 1261 નાખવાનું છે, જેમાં 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ આવે. મૂળનો પણ સારો વિકાસ કરશે અને ફોડશે પણ, ફૂટ પણ સારી થશે અને ફ્લાવરિંગમાં પણ મદદ કરે. વનિતા એગ્રોનું મારી પાસે 1261 છે. આની કિંમત છે ખેડૂત મિત્રો કિલ્લાના 200 રૂપિયા. કંપની ફરે તો 20-25 રૂપિયાનો ફેર પડી શકે અને નાખવાનું છે પપ્પે 100 ગ્રામ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ફૂગનાશક કયા હારે છટાય? મિત્રો, હું છટવું છું, રિઝલ્ટ પણ સારું મળે છે. તમે તમારા અનુભવ ઉપર જ છંટકાવ કરજો, કારણ કે અલગ અલગ છંટકાવ કરવો મોંઘો પડી જતો હોય આપણા ખેડૂતને. ઘણા કોમેન્ટ કરીને કહેતા હતા કે નો છટાય. જે નિષ્ણાત તો ના પાડે છે, વાત બરોબર છે, પણ ખેડૂત છાંટે છે અને રિઝલ્ટ પણ મળે છે. અને જો તમારી મગફળીમાં સૂયા બેસી ગયા હોય ને માલ બનવાનું ચાલુ થઈ ગયું હોય તો 1261ની જગ્યાએ આપણે હવે નાખવાનું છે 05234. બહુ સારું કામ છે ખેડૂત મિત્રો 05234નું, જેમાં પોષણની જરૂર પડે. મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું કે પોષણની જરૂર પડે તો આપણે એમાં જેમાં 52% ફોસ્ફરસ આવતું હોય અને 34% પોટાશ આવતું હોય. પોટાશનું બહુ મહત્વ હોય આપણા હર કોઈ પાકમાં, જેમાં દાણો ભરાવામાં પણ મદદ કરતું હોય પોટાશ, પછી વધારે ફ્લાવરિંગમાં પણ મદદ કરતું હોય અને બધા પોષક તત્વોનું બેલેન્સ જાળવવામાં પોટાશનો મહત્ત્વનો રોલ હોય. જેમ ફોસ્ફરસનો પણ નવી ફૂટલી આવી 0-52-34. જો તમારી મગફળીમાં માલ બનવાનું ચાલુ થઈ ગયું હોય, ગ્રોથ સારો થઈ ગયો હોય તો ગ્રોથ રોકવામાં, ફ્લાવરિંગ વધારવામાં પણ કામ સારું છે. આનું માપ છે ખેડૂત મિત્રો આપણે 15 લીટર પાણીમાં 100 ગ્રામ અને આની 1 કિલાની કિંમત છે ખેડૂત મિત્રો 230 રૂપિયા. કંપની બદલે એટલે ભાવમાં ફેરબદલ થતો હોય. હવે ફ્લાવરિંગની જે ઘણા ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવતો હતો કે અમારે ફ્લાવરિંગ વિશે વધારવું હોય તો એની વિશે માહિતી આપો અને ડબલનો ભાવ પણ પૂછ્યો છે. ગોદરેજ કંપનીનું ડબલ આપે અને ફ્લાવરિંગમાં બહુ સારું કામ છે. ઘણી કંપનીની દવા આવે છે પણ બધા તો હું વિડીયોમાં આવરી ન લઉં. ગોદરેજનું ડબલ ખેડૂત મિત્રો, જો આપણે ધીરે ધીરે ગ્રોથ કરવો હોય અને ફ્લાવરિંગ વધારવું હોય તો આનું માપ છે 10 ml, 10થી 15 ml માપ છે આનું. અને જો તમારે ફૂલ ગ્રોથ થઈ ગયો હોય ને થોડીક રોકી જ દેવી હોય અને ફ્લાવરિંગ લગાડવું હોય તો ખેડૂત મિત્રો આને 15થી 20 ml પણ ખેડૂત ઉપયોગ કરે છે ને રિઝલ્ટ બહુ સારું મળે છે. વાત કરીએ આની કિંમતની તો ખેડૂત મિત્રો આની કિંમત છે 500 mlની કિંમત છે ખેડૂત મિત્રો 1550 રૂપિયા. તમારે ત્યાં શું કિંમત છે એ જણાવજો. ઘણા ખેડૂતો કીધું હતું કે આની કિંમત કયો, તો આની કિંમત છે ખેડૂત મિત્રો ગોદરેજનું ડબલ 1550 રૂપિયા. ખેડૂત મિત્રો હવે વાત કરીએ શાઇનની, જે ખેડૂતમાં વર્ષોથી આ પ્રખ્યાત છે અને બહુ મોટું નામ છે. આનું પણ ડબલના ઘોડી જ. અને ખેડૂત મિત્રો કોઈ પણ આપણે ફાલની સ્પેશિયલ ફૂલ ફાલની દવા છાંટતા હોય એને આપણો મગફળી અથવા સોયાબીનનો પાક 45થી 50 દિવસ પછી જ છંટકાવ કરવો. તો આપણી મગફળી અને સોયાબીનમાં ગ્રોથ પણ સારો થઈ ગયો હોય, ફૂટ પણ સારી થઈ ગઈ હોય. એટલે મારી અહીંથી એવી ભલામણ છે કે આપણે આનો છંટકાવ 45થી 50 દિવસ પછી જ કરવો, પછી ડબલ હોય કે શાઇન હોય. આનું પણ બહુ સારામાં સારું રિઝલ્ટ છે. આનું માપ પણ ખેડૂત મિત્રો 15 લીટર પંપમાં 10થી 20 ml સુધી ખેડૂત નાખે છે. તમારે ધીરે ધીરે ગ્રોથ કરાવવો હોય અને ફ્લાવરિંગ લગાડવું હોય તો 10 ml નાખજો, અને રોકી દેવી હોય અને ફ્લાવરિંગ લગાડવું હોય, ગ્રોથ સારો થઈ ગયો હોય અને ફ્લાવરિંગ લગાડવું હોય તો 20 ml પણ નાખી શકો. આની કિંમત છે ખેડૂત મિત્રો 250 mlની 500 રૂપિયા. તમારે અહીંયા શું કિંમત છે કોમેન્ટ કરીને અવશ્ય કહેજો. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે જે ખેડૂતના બેક્ટેરિયાની કીટ આવે એટલી કિંમત ન હોય, એટલી જ કિંમત છે ખેડૂત મિત્રો. એની 3 કિલાની કિંમત છે 350 રૂપિયા. અને મળી જશે માણાવદર મળી જશે, જુનાગઢ પણ મળી જશે. અને નો અહીંયા ક્યાંય ન જડે તો માળી આટીના તમે આવી જાજો, હું તમને દેવરાવીશ.
અને આગળ ફૂગનાશકના વિડીયા પણ અમે બનાવતા રહેવું, જેમાં નેટિયો હોય, પ્રાયોક્ષર હોય. અમારી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક અલગ જ વિષયમાં. તાલગી બધાને જય.